નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે અમુક જગ્યાએ ખૂબ વધારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણ છે. ઘણી બધી જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે અત્યારે ગાજવીજ સંભળાઈ રહી છે, વીજળી થઈ રહી છે, પણ વરસાદ નથી પડી રહ્યો. એનું શું કારણ છે? અલગ અલગ જે સિસ્ટમો બે બની છે, સિસ્ટમ જે અરબી સમુદ્રમાં બની હતી એ સિસ્ટમને કારણે મહારાષ્ટ્રને ખૂબ વધારે અસર થઈ અને એના પછી ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ એ દક્ષિણ ગુજરાતમાં પડ્યો. એ સિસ્ટમ અને સાથે જ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, એ સિસ્ટમની અસર કેવી રીતના થવાની છે એની વાત કરવી છે. અત્યારે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બાકીના વિસ્તારોમાં મધ્ય ગુજરાતમાં મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ આ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. બાકી ક્યાંય જ મોટા ભાગે વરસાદની સંભાવનાઓ ગુજરાતમાં નથી દેખાઈ રહી. ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ઓગણત્રીસ તારીખે પણ સ્થિતિ એવી જ રહેવાની છે. દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક ગામડાઓમાં વરસાદ પડી શકે. કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ રહે. શહેરી વિસ્તારો છે અમદાવાદ, વડોદરા, સુરત, ત્યાં બધી જ જગ્યાએ વરસાદ ન પડે તો વાદળછાયું વાતાવરણ રહે. ઓગણત્રીસ તારીખે સ્થિતિ એવી રહેવાની છે કે મધ્ય ગુજરાતમાં થોડો વરસાદ પડવાની સંભાવનાઓ છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ એની અસર અને મધ્યપ્રદેશમાં જ્યારે ખૂબ વધારે વરસાદ પડે કે પછી વરસાદી માહોલ જામે તો એની અસર મધ્ય ગુજરાતને થતી હોય છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનો છે, કારણ કે મહારાષ્ટ્રમાં જે આપણે જે ટ્રફ જોતા હતા, અહીંયા ક્યાંક એક બનેલી સિસ્ટમ જે ધીરે ધીરે આગળ વધી અને એ જે ટ્રફના કારણે જે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિ થઈ હતી એ ટ્રફ હવે ત્યાંથી પસાર થઈ ગયું છે અને એટલે એની અસર મહારાષ્ટ્રમાં પણ નથી થઈ રહી. ગુજરાતમાં સંભવિત રીતના એકત્રીસ તારીખ સુધી સામાન્યથી મધ્યમ, અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. વિધિવત રીતના ચોમાસું જે છે એ મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. મોટા ભાગે મહારાષ્ટ્રમાં પહોંચ્યા પછી અઠવાડિયાથી દસ દિવસની અંદર, અઠવાડિયા દસ દિવસની અંદર એ ગુજરાતમાં પ્રવેશતું હોય છે. પણ ચોમાસું આ વખતે એવું કહેવાય છે કે ભલે મહારાષ્ટ્રમાં પહોંચી ગયું, પણ મહારાષ્ટ્રમાં પહોંચ્યા પછી પણ એ ત્યાં મોન્સૂન બ્રેક લાગશે. એ મોન્સૂન બ્રેકના કારણે જે સમયે ચોમાસું ગુજરાતમાં પ્રવેશતું હોય છે એ સમયે જ પ્રવેશશે, એટલે કોઈ જ વહેલા ચોમાસું બેસી જાય તેવી સંભાવનાઓ નથી. હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે આ વખતનું ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. ખેડૂતો અત્યારથી જે ચોમાસા પાકની તૈયારી જે કરી રહ્યા છે એમને કરવાની જરૂર છે, કારણ કે આ વખતે ચોમાસું ઘણું સારું સંભવિત રીતના રહેવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાત અને છૂટો છવાયો વરસાદ તો એ દરિયાકાંઠાના વિસ્તારમાં પડવાની સંભાવના છે. જૂનની શરૂઆત પણ કંઈક એવી જ થવાની છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ તમને વીજળી થતી અને મેઘગર્જના થતી દેખાશે. એના સિવાય ખૂબ ભારે વરસાદ કે વધુ વરસાદ પડવાની સંભાવનાઓ આખા ગુજરાતમાં ક્યાંય જ નથી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ, એ સિસ્ટમની અસર પણ જૂનની શરૂઆતમાં તો પૂર્ણ થઈ જશે, એટલે એના કારણે પણ પડતો જે વરસાદ છે, જે હવાની ગતિ છે, જે ભારે પવન ફૂંકાવાની વાત છે, એટલે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગઈકાલે ઘણો પવન પણ ફૂંકાયો, જે દરિયામાં કરંટ જોવા મળે, કરંટ પણ જોવા મળ્યો. પણ હવે સ્થિતિ સામાન્ય થઈ જવાની છે. હવે ઉકળાટ થવાનો છે, જે આપણે મે મહિનામાં જે ગરમીનો અનુભવ કર્યો એવી ગરમી થવાની છે. ટેમ્પરેચર એટલું વધારે નહીં હોય, ટેમ્પરેચર પાંત્રીસથી ચાલીસ ડિગ્રીની આસપાસ હશે, પણ ગરમી એનાથી વધારે અનુભવાશે એવી સંભાવનાઓ છે. વિંડીમાં અત્યારે બતાવે છે એ પ્રમાણે ગુજરાતમાં હવે જૂનની શરૂઆત સુધી ક્યાંય વરસાદની સંભાવનાઓ નથી દેખાઈ રહી. આપણે જે ચોમાસાની વાત કરતા હતા, એટલે ચોમાસું મોટાભાગે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ, આ રેડ કલર જે દેખાય છે એ ટેન્ટેટિવ ડેટ છે કે પંદર જૂનની આસપાસ એ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતથી પ્રવેશ લઈ લે, પણ આ વખતે એ પંદર જૂન કે પછી વીસ જૂન સુધી પણ લંબાઈ શકે છે. એટલે પંદરથી વીસની વચ્ચે ક્યારે પણ ચોમાસું જે છે એ ગુજરાતમાં એન્ટર થશે. મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. આ જે બ્લુ લાઇન દેખાય છે એ એ તારીખ છે, એકચ્યુઅલ તારીખ છે કે જ્યારે ચોમાસું પ્રવેશ્યું છે. એટલે મહારાષ્ટ્રમાં ચોમાસું છવ્વીસ સત્યાવીસ તારીખે પ્રવેશી ગયું છે. ગુજરાતમાં ટેન્ટેટિવ ડેટ પંદર તારીખ છે. મધ્ય gujarat સુધી પહોંચતા વીસ તારીખ લાગશે, એના ઉપર ઉત્તર gujarat સુધી પહોંચતા પચીસ તારીખની આસપાસ નો સમય લાગશે. એટલે સંભવિત રીતના પંદરથી પચીસની વચ્ચે આખા ગુજરાતમાં ચોમાસું બેસી જશે અને વિધિવત રીતના જે હવામાન વિભાગ કહેતું હોય છે એ ચોમાસું બેસશે. એની પહેલાં ક્યાંય પણ વરસાદની સંભાવનાઓ એટલી વધારે નથી. ભારે પવન ફૂંકાઈ શકે છે અમુક જગ્યાએ, એ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. બાકી ક્યાંય જ વરસાદ કે પછી ભારે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ વિંડી કે હવામાન વિભાગ અત્યારે નથી આપી રહ્યું. હવામાન વિભાગ જે આગાહી કરે છે એ પ્રમાણે ઘણા બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કયા વિસ્તારોમાં યલો એલર્ટ છે? તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી ક્યાંય ગુજરાતમાં વરસાદની સંભાવના નથી. એટલે ગુજરાતમાં હવે વિધિવત રીતના જ્યારે ચોમાસું બેસશે ત્યારે ધમધોકાઈને વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે આ વખતે જેટલી ગરમી પડી છે એનાથી ભયાનક વરસાદ પણ પડવાની સંભાવનાઓ છે. એટલે ચોમાસું જેમ જ બેસશે એ ગાજવીજ સાથેનું ચોમાસું હશે, સામાન્ય મધ્યમ વરસાદ સાથે નહીં, ભારે વરસાદ સાથે ચોમાસું બેસશે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે, તમારે ત્યાં વરસાદ પડે છે કે કેમ, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.